અખાત્રીજના દિવસે સોના ચાંદીની ખરીદી કરવામાં આવે છે, પરંતુ આજે આપણે જોઈએ કે સોના ચાંદીના ભાવ એટલા બધા વધી ગયા છે કે દરેક લોકો આ દિવસે સોના ચાંદીની ખરીદી કરી શકે તેમ નથી. તો તે લોકોને કઈ વસ્તુની ખરીદી કરવી જોઈએ કે જેને સોનાની ખરીદી કર્યા સમાન જ માનવામાં આવે છે, જે આપણા ઘરમાં એટલી જ સુખ સમૃદ્ધિ લાવે છે જેટલું સોનું ચાંદી લાવે છે? તો આજે એ વસ્તુ વિશે આજના વિડીયોમાં આપણે જાણીશું. આ વસ્તુઓ એવી છે જેની ખરીદી દરેક લોકો કરી શકે છે. તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયોને બને તેટલો શેર જરૂરથી કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ન ભૂલતા. સૌપ્રથમ આપણે એ જાણીએ કે અખાત્રીજ પર ખરીદી કરવાના સારા ચોઘડિયા અને સમય ક્યાં છે. આમ તો માનવામાં આવે છે કે અખાત્રીજનો સમય એ વણજોયું મુહૂર્ત છે. તમે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી કોઈપણ સમયમાં વસ્તુની ખરીદી કરી શકો છો, પરંતુ આ ઉપરાંત આપણે જો સારા ચોઘડિયામાં ખરીદી કરીએ તો તે વધુ ઉત્તમ માનવામાં આવે છે. મિત્રો, ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ અખાત્રીજ છે. પંચાંગ અનુસાર વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગીને એકત્રીસ મિનિટે શરૂ થશે અને ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ બપોરે બે વાગીને બાર મિનિટ સુધી સુધી રહેશે. ઉદ્યા તિથિના અનુસાર અક્ષય તૃતીયા તિથિ ત્રીસ એપ્રિલે ઉજવાશે. તેને ઉનાળાની ધનતેરસ પણ કહેવાય છે. પ્રભુ કહે છે, ન વૈશાખ સમો માસો, ન કૃતન યુગમ સમમ, ન ચ વેદ સમમ શાસ્ત્રમ, ન તીર્થમ ગંગા સમમ. અર્થાત વૈશાખ જેવો કોઈ મહિનો નથી, સતયુગ જેવો કોઈ યુગ નથી, વેદ જેવું કોઈ શાસ્ત્ર નથી અને ગંગા જેવું કોઈ તીર્થ નથી. એ જ રીતે અક્ષય તૃતીયા જેવી કોઈ તિથિ નથી. આ એક એવી તિથિ છે જે ક્યારેય નાશ પામતી નથી અને તેને સ્વયં સિદ્ધ મુહૂર્ત કહેવાય છે. આપણા શાસ્ત્રોમાં ત્રણ પોઈન્ટ પાંચ અબજ મુહૂર્ત જણાવવામાં છે, જેમાં પંડિત કે જ્યોતિષની સલાહ વગર કોઈપણ શુભ કાર્ય કે સોળ સંસ્કાર કરી શકાય છે. એક ચૈત્ર શુક્લ પક્ષની પ્રતિપદા ગુડી પડવો, બીજું વિજયાદશમી, ત્રીજી અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ, ચોથું કાર્તિક માસના શુક્લ પ્રતિપદાનો અડધો ભાગ. આ તિથિઓમાં સૂર્ય અને ચંદ્રમા પોતાની ઉચ્ચ રાશિઓમાં હોય છે. આ તિથિઓથી જ સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપર યુગની શરૂઆતની ગણતરી થઈ છે. આને ચિરંજીવી તિથિ પણ કહેવાય છે.
ખાસ કરીને અખાત્રીજને લીધે, કારણ કે આ દિવસે અષ્ટ ચિરંજીવીઓમાંથી એક ભગવાન પરશુરામનો જન્મ થયો હતો. તો મિત્રો, હવે આપણે જાણીએ કે સોના ચાંદી સિવાય કઈ એવી પાંચ રૂપિયાની વસ્તુની ખરીદી કરવી જોઈએ કે જેને સોના ચાંદી સમાન જ માનવામાં આવે છે. આ એક વસ્તુને ઘરે લાવવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલી સુખ અને સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. મિત્રો, અમારું કામ તો સલાહ આપવાનું છે, અમે તો તમને ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે આ સલાહને માનો કે ન માનો એ તમારી મરજી, પણ અમે તમને એક વાત ચોક્કસ કહીશું કે જો તમે આ વસ્તુની ખરીદી કરી લેશો જે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, તો તમારો બેડો પાર થઈ જશે. એટલા માટે અખાત્રીજના પવિત્ર દિવસે ભલે ગમે તે થાય, પણ આ એક વસ્તુને જરૂરથી ઘરે લાવજો. જો તમે માત્ર આ એક વસ્તુને તમારા ઘરે લાવશો તો તમારા ઘરની ગરીબી અને નિર્ધનતા તરત જ દૂર થઈ જશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી એટલી બધી સુખ અને સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. તો ચાલો મિત્રો, તે વસ્તુઓ વિશે જાણી લઈએ. પરંતુ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં કૃપા કરીને જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ અવશ્ય લખજો. તેમાં સૌ પ્રથમ આવે છે કોડી. ધાર્મિક શાસ્ત્રો અનુસાર અખાત્રીજના દિવસે કોડી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કેમ કે કોડી એ લક્ષ્મીજીનું પ્રતીક છે. માતા લક્ષ્મીજીને અર્પણ કરવાની એક વસ્તુ છે અને મા લક્ષ્મીને તે અતિ પ્રિય છે. એટલા માટે જ્યારે આપણે ધનતેરસની પૂજા કરીએ ત્યારે તેમાં પણ કોડી મૂકીએ છીએ. દિવાળીની પૂજા કરીએ ત્યારે તેમાં પણ આપણે કોડીનો ઉપયોગ કરીએ છીએ. જો આપના ઘરમાં પહેલાથી જ કોડી હોય તો તેને મંદિરમાં રાખીને તેની પૂજા કરવી જોઈએ અને કોડી ન હોય તો કોડીની ખરીદી આજના દિવસે કરવી જોઈએ અને આજના દિવસે આપણા મંદિરમાં રાખીને તેની પૂજા કરવાની છે. ત્યારબાદ એક લાલ કપડામાં વીંટીને તેને તિજોરીમાં રાખી દેવાની છે. આવું કરવાથી તમારી તમામ આર્થિક સમસ્યા, એટલે કે ધન સંબંધિત સમસ્યા હશે, તે થોડા જ સમયમાં દૂર થશે અને આપના ઘરમાં લક્ષ્મીજીનો વાસ થશે. ત્યારબાદની વસ્તુ છે રૂ. અખાત્રીજના દિવસે રૂ ખરીદવાનું વિશેષ મહત્વ છે.
જો તમે કોઈ મોંઘી વસ્તુ ખરીદી શકતા નથી તો આ દિવસે રૂની ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. અખાત્રીજના દિવસે રૂ ખરીદવાથી જીવનમાં શાંતિ આવે છે અને ધન અને ધાન્યમાં સારી વૃદ્ધિ થાય છે. નંબર ત્રણ, શ્રીફળ. શ્રીફળને માતા લક્ષ્મી અને ભગવાન કુબેરનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અખાત્રીજના પવિત્ર દિવસે તિજોરીમાં અથવા તો ગલ્લામાં શ્રીફળ રાખવાથી ક્યારે પૈસાની કમી નથી આવતી અને વાસ્તુદોષ પણ દૂર થાય છે. અખાત્રીજના દિવસે શ્રીફળને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મી અને ભગવાન કુબેરની કૃપા તમારા પર હંમેશા રહે છે. નંબર ચાર, શ્રીયંત્ર. મિત્રો, શ્રીયંત્ર રાખવાથી પણ આપણા ઘરમાં લક્ષ્મીજીની કૃપા બને છે. આપણા ઘરમાં પહેલેથી જ શ્રીયંત્ર હોય તો બીજું શ્રીયંત્ર ખરીદવાની જરૂર નથી. આજના દિવસે શ્રીયંત્રની પૂજા કરવાની સાથે સાથે તેને પૂજા સ્થાનમાં રાખીને તેનું પૂજન કરવું જોઈએ. શ્રી સ્ત્રોતમનો પાઠ કરવો જોઈએ. આવું કરવાથી માં લક્ષ્મીની આપણા પર કૃપા બની રહે છે અને ધન સંબંધિત સમસ્યામાંથી છુટકારો મળે છે. નંબર પાંચ, શંખપુષ્પીનો છોડ. જ્યાં પણ શંખપુષ્પીનો છોડ છે ત્યાં હંમેશા આશીર્વાદ રહે છે. અખાત્રીજના દિવસે શંખપુષ્પીના મૂળને ગંગાજળથી ધોવો. ત્યારબાદ તેના પર કેસરનું તિલક લગાવીને ચાંદીના ડબ્બામાં રાખવો. આ બોક્સ પૈસાની જગ્યાએ રાખવાનું છે. કહેવાય છે કે આ ઉપાય ગરીબોને પણ અમીર બનાવે છે. નંબર છ, અખાત્રીજના દિવસે ઘઉં, ચોખા, કઠોળ અને અન્ય અનાજની ખરીદી કરવી પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે આ વસ્તુઓની ખરીદી કરવાથી ઘરમાં ભોજન અને કપડાની કમી નથી રહેતી. તેની સાથે જ માતા લક્ષ્મી પણ ખૂબ જ પ્રસન્ન થાય છે. નંબર સાત, હિન્દુ ધર્મમાં ઘીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તે ન માત્ર દુષ્ટતાને દૂર કરે છે, પરંતુ ઘણી બીમારીઓ, સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ અને નકારાત્મકતાને દૂર કરવામાં પણ મદદ કરે છે. હવન વગેરેની સાથે પૂજામાં પણ ઘીનો ઉપયોગ કરવામાં આવે છે અને ઘરમાં ઘીનો દીવો પ્રગટાવવાથી બધી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને ઘરમાં સૌભાગ્ય આવે છે.
જો તમે આ દિવસે ઘી ખરીદો છો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહે છે. નંબર આઠ, દક્ષિણાવર્તી શંખ. જ્યારે વિષ્ણુ ભગવાનની પૂજા હોય કે અન્ય કોઈ દેવી દેવતાઓની પૂજા હોય ત્યારે આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. તેમાં ગંગા જળ ભરીએ છીએ અને પૂજા તથા આરતી પૂર્ણ થઈ જાય ત્યાર પછી તેમાં ભરેલું જળ આપણે આખા ઘરમાં હાંટીએ છીએ, જેનાથી આપણા ઘરમાં રહેલી નકારાત્મક શક્તિ દૂર થાય છે અને દેવી દેવતાઓનું આપણા ઘરમાં આગમન થાય છે. આ માટે દક્ષિણાવર્તી શંખને પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. એટલે અખાત્રીજના દિવસે દક્ષિણાવર્તી શંખની ખરીદી કરવામાં આવે છે. જો તેને આપણે ઘરના પૂજા સ્થાનમાં રાખીએ, એટલે કે ઘરના મંદિરમાં રાખીએ, તો તે વધુ ઉત્તમ છે. અને જો કદાચ આપણે પૂજા સ્થાનમાં રાખી શકીએ નહીં તો કોઈ એવી જગ્યાએ પણ રાખી શકો છો કે જ્યાં આપણે ધાર્મિક વસ્તુઓ રાખતા હોઈએ અને આવા મહત્વના દિવસો આવે ત્યારે તેની પૂજા કરવાની છે. આમ કરવાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. નંબર નવ. અખાત્રીજના દિવસે માટલાની ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પરંપરા જીવનમાં શીતળતા, સંતુલન અને સાદગી લાવવાની પ્રેરણા પણ આપે છે. માટલું એ જળ અને જીવનનું પ્રતીક છે અને તેને ખરીદીને ઘરમાં રાખવાથી માતા લક્ષ્મી અને વરુણદેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ માટલું પાણીને શુદ્ધ રાખે છે અને શરીરમાં ઠંડક, શાંતિ અને સંતુલનને જાળવી રાખે છે. ધાર્મિક દ્રષ્ટિએ આ દિવસે માટલાને ખરીદીને તેમાં પાણી ભરી તુલસી પાસે રાખવાથી સુખ અને શાંતિમાં વધારો થાય છે. તેનું દાન કરવું પણ ખાસ પુણ્યકારી માનવામાં આવે છે. આ પરંપરા એ પણ દર્શાવે છે કે સરળ અને કુદરતી જીવન એ જ સાચો વૈભવ છે. અખાત્રીજના દિવસે ખરીદેલું માટલું પરિવારમાં સંતોષ, પ્રેમ અને પરિપૂર્ણતાની ભાવના જન્માવે છે. ત્યારબાદની ખાસ વસ્તુ છે અનાજ ખરીદવું. ભારતીય સંસ્કૃતિમાં અનાજને પ્રાણની સમકક્ષ માનવામાં આવે છે. અખાત્રીજના દિવસે અનાજ ખરીદવું અથવા સંગ્રહ કરવો એ ભવિષ્યની સમૃદ્ધિ અને અન્ન અને સુરક્ષાનું પ્રતીક ગણાય છે. આ દિવસ અનાજના સંગ્રહ અને દાન માટે ઉત્તમ તક છે. આ દિવસે ખરીદેલું અનાજ ઘરમાં ક્યારેય ગરીબી આવવા દેતું નથી અને આખું વરસ ભોજનની વ્યવસ્થા સુનિશ્ચિત કરે છે.
તે દેવી અન્નપૂર્ણાની કૃપાને આકર્ષે છે અને ગૃહસ્થ જીવનમાં સ્થિરતા પણ લાવે છે. ખાસ કરીને ઘઉં, ચણા, મગ વગેરેની ખરીદી અને દાન શુભ માનવામાં આવે છે. આ કાર્ય માત્ર સામાજિક જવાબદારીનું પ્રતીક નથી, પરંતુ આત્મિક સંતોષ અને પુણ્યનો પણ સ્ત્રોત છે. ત્યારબાદ આજના દિવસે માટીના વાસણોની પણ ખરીદી કરવામાં આવે છે. માટીના વાસણોની કિંમત સોનાની સરખામણીમાં આપણે ગણી જ ન શકીએ એટલી સસ્તી હોય છે. પરંતુ આજના દિવસે તેની ખરીદી કરવી સોના જેટલી જ એક સમાન માનવામાં આવે છે. એટલા માટે તમે આજના દિવસે માટીના કોઈપણ વાસણ ખરીદી શકો છો. ચાહે તમે તાવડી લો કે માટીનો ઘડો લો અથવા માટીની કોઈપણ વસ્તુઓ આપ આજના દિવસે ખરીદી શકો છો. ત્યારબાદ બારમી વસ્તુ છે જ. એવી માન્યતા છે કે અખાત્રીજના દિવસે જો આપણે સોનું ખરીદી ન શકીએ કે ઉપર જણાવેલી વસ્તુઓ ન ખરીદી શકીએ અથવા તો તે વસ્તુઓ પહેલેથી જ આપણા ઘરમાં હોય તો આજના દિવસે જવની ખરીદી કરવામાં આવે છે. તમે કરિયાણાની દુકાનમાંથી તમારી ઈચ્છા મુજબ જવની ખરીદી કરી શકો છો. તેને સોના સમાન ગણવામાં આવે છે. આ દિવસે ખરીદ કરવામાં આવેલ જવને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે. લોકો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરતા જાય છે અને એક પાઠ પૂર્ણ થાય એટલે ભગવાનને એક જવ અર્પણ કરે છે. અને એટલો સમય ન હોય તો વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામનો પાઠ પણ આ રીતે કરવામાં આવે છે. અને આ રીતે એકસો આઠ જવ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. અને પૂજા પૂર્ણ થઈ ગયા પછી તે જવ એટલા પવિત્ર બની ગયા હોય છે કે તેને લાલ કપડામાં વીંટીને આપની તિજોરીમાં રાખવાથી લક્ષ્મીજીનો વાસ આપણા ઘરમાં કાયમ રહે છે. ત્યાર પછી જ્યારે પણ આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ કે વિષ્ણુ ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે તે ભગવાનને અર્પણ કરી શકાય છે. નંબર તેર. અખાત્રીજના દિવસે માટીનું મહત્વ સોનું ખરીદવા જેટલું જ માનવામાં આવે છે. જો તમે સોનું અને ચાંદી ખરીદી શકતા નથી તો આ દિવસે માટીના વાસણ જેવું કે માટલું, દીવો વગેરે વસ્તુઓ ઘરે લાવવી શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમારી સંપત્તિમાં વધારો થશે અને પરિવારના સભ્યોની પણ સારી પ્રગતિ થશે. નંબર ચૌદ. સનાતન ધર્મમાં ધન માટે દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે.
આવી સ્થિતિમાં આ વર્ષે અખાત્રીજ પર દેવી લક્ષ્મી લક્ષ્મીની કૃપા મેળવવા માટે તેમની ચરણ પાદુકા ખરીદો અને તેને યોગ્ય વિધિથી સ્થાપિત કરો અને દરરોજ તેમની પૂજા કરો. માતાની ચરણ પાદુકાની પૂજા કરવાથી તમારું ભાગ્ય જલ્દી ચમકશે. નંબર પંદર. અખાત્રીજના દિવસે પારદ શિવલિંગને ઘરે લાવો અને તેની વિધિવિધાનથી પૂજા કરો. આનાથી માતા લક્ષ્મીની સાથે ભગવાન શિવની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર ઉપર બની રહેશે. આ સાથે ભગવાન કુબેર પણ ઘરમાં વાસ કરે છે. તેથી અખાત્રીજના દિવસે પારદ શિવલિંગને અવશ્ય લાવો. આ સિવાય મિત્રો, આજના દિવસે આપ સાવરણીની ખરીદી પણ કરી શકો છો. સાવરણીને પણ લક્ષ્મીજીનું પ્રતીક જ માનવામાં આવે છે. સાવરણી માતા લક્ષ્મીનું પ્રતીક હોવાથી અખાત્રીજના દિવસે જો સાવરણીની ખરીદી કરવામાં આવે તો માતા લક્ષ્મીનો આપણા ઘરમાં વાસ થાય છે અને આજના દિવસથી તે નવી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. નંબર સત્તર. હળદર. હળદરને ભગવાન વિષ્ણુ અને ગુરુ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે, જ્યારે કોડી માતા લક્ષ્મીનું પ્રતીક છે. આવી સ્થિતિમાં ધન પ્રાપ્તિ માટે અખાત્રીજના પવિત્ર દિવસે પીળા કપડામાં હળદરના ગઠ્ઠા સાથે પીળી કોડીને બાંધીને તિજોરીમાં રાખો. ગરીબી રાતોરાત દૂર થશે. નંબર અઢાર. અખાત્રીજના દિવસે પીળી સરસવ ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો તમે પીળી સરસવ ખરીદો છો તો તમને વૈવાહિક સમસ્યાઓથી રાહત મળે છે. ઉપરાંત સરસવનો પીળો રંગ ભગવાન વિષ્ણુ, કુબેરદેવ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. તેથી આ દિવસે સરસવ ખરીદવાથી તમારી સંપત્તિમાં પણ વધારો થાય છે. ત્યારબાદ છેલ્લી વસ્તુ છે સિંધવ મીઠું અથવા તો સાદું મીઠું, જેનો ઉપયોગ આપ રસોઈમાં કરો છો. ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવામાં આવતું નથી, પરંતુ જેટલું ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવાનું અશુભ માનવામાં આવે છે, તેટલું જ શુભ અખાત્રીજના દિવસે ખરીદી કરવાનું માનવામાં આવ્યું છે. એટલા માટે જો આગળ જણાવેલી વસ્તુ ખરીદ કરી ન શકીએ તો માત્ર આજના દિવસે અડધો કિલો કે એક કિલો મીઠાની ખરીદી કરી શકાય છે. તેનાથી આપણા ઘરની સુખ સુવિધાઓમાં વધારો થાય છે. આપણા ઘરમાં શાંતિનું વાતાવરણ બન્યું રહે છે અને તણાવ દૂર થાય છે.
એટલા માટે જો આપણે બીજી કાંઈ પણ ખરીદી કરી ન શકીએ તો મીઠાની ખરીદી અવશ્ય કરવી જોઈએ. અખાત્રીજના દિવસે ખરીદી ઉપરાંત આપ કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય પણ કરી શકો છો. નવા ઘરમાં પ્રવેશ કરવો, કુંભ મૂકવાનો હોય, સગાઈ કરવાની હોય, લગ્ન કરવાના હોય, મુંડન કરાવવાનું હોય, જનોઈ હોય, જમીન કે અન્ય કોઈ મિલકત લેવાની હોય, નવું ઘર લેવાનું હોય કે તેની સુથી આપવાની હોય, વાહનોની ખરીદી કરવાની હોય, તો આ તમામ કાર્યો તમે આજના દિવસે વિચાર કર્યા વગર કરી શકો છો. આજના દિવસે કોઈપણ મુહૂર્ત કે ચોઘડિયા જોવાની જરૂર પડતી નથી. પરંતુ વિડિયોની શરૂઆતમાં જણાવ્યા પ્રમાણે જો તમે સારા ચોઘડિયામાં કોઈપણ કાર્ય કરો છો તો તેને વધુ ઉત્તમ માનવામાં આવે છે. તો મિત્રો, આશા છે કે તમને આ વિડિયો દ્વારા સમજાયું હશે કે આજના દિવસે સોના સમાન કઈ કઈ વસ્તુઓ માનવામાં આવે છે અને કઈ વસ્તુની ખરીદી આપણે આજના દિવસે સોનાના બદલે કરી શકીએ, જેનાથી આપણા ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે, આપણી સુખ શાંતિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.